હાલો ખેડૂત મિત્રો, રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શકની અંદર યુટ્યુબના જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખજો, એટલે આ ચેનલની અંદર આપણે ગણોત ધારાની જોગવાઈઓને હજી આગળ વધારે વિસ્તારપૂર્વક સમજીએ. કલમ 43(2) છે એ શું કહે છે કે 43(1) અગાઉ આપણે જોઈ ગયા, એનું ઉલ્લંઘન થયું હોય તો હજી એની તબદીલી એ કોઈ પણ કબૂલાત એ કાયદેસર ગણાશે નહીં, એવી જોગવાઈ કલમ 2ની અંદર છે. ઉપરાંત કલમ 2ની પેટા કલમ એમ પણ કહે છે કે ભલે દસ્તાવેજ ન થયા હોય, માત્ર બાનાખત ભરાયું હોય તો પણ એ વેચાણ પ્રતિબંધિત છે, એટલે કે શરતભંગ થયો ગણાય. વેચાણ કરારના પ્રતિબંધની અંદર આ પણ આવી જાય છે, માત્ર બાનાખત થયું હોય તો પણ એ શ્રી સરકાર થવાને પાત્ર થાય. ગણોત ધારાની કલમ 43 પેટા કલમ 43(1)(b)ની જોગવાઈ જે છે એ પણ આવી જમીનો ઉપર નિયંત્રણ લાદે છે. 43(1)(b)ની કલમ શું કહે છે? ગણોત ધારાની કલમ 43(1) જે છે એને પેટા કલમ 43(1)(b) એના નીચે જમીનમાં કાયમી ગણોતિયાની કલમ 32, 32F, 32O અને 64 મુજબ ખરીદ કરેલી જો જમીનો હોય તો એ કાયમી રીત રિવાજ અને કબૂલાતનામા મુજબના ગણોતિયાને પણ આવા જ દોષ જે છે એ બધા લાગુ પડે છે, પણ તેના નિયંત્રણો જે છે એ પણ એ જ રીતે લાગુ પડે છે. એવી રીતે ઉપરોક્ત જોગવાઈ પ્રમાણે સરકારશ્રીના વખતો વખતના જુદા જુદા આદેશ છે. 1/4/1957ના રોજથી ખેડતા હોય એની જમીન એટલે ખેડે એની જમીનનો કાયદો અમલમાં આવ્યો. કલમ 32 નીચે ગણોતિયાની સમાવેશ યાદીમાં જે થતા હોય આપણે અગાઉ જોઈ ગયા કે એ ગણોતિયા થયા અને 1/4/1957થી ઠેરવવામાં આવેલ ગણોતિયાની કલમ 70 પ્રકારે ગણોતિયા અને બજાર કિંમત ખરીદ કિંમત કરીને નક્કી કરી અને કાયમી જમીનના માલિકો બન્યા. આવી જ રીતે મામલતદાર અને કૃષિ પંચ દ્વારા કલમ 32 અને કલમ 70 નીચે એ સંરક્ષિત કાયમી અને સામાન્ય ગણોતિયા એ જે પ્રકારના થતા હોય એ પ્રમાણે પટ ભરી અને ખરીદ કિંમત નક્કી કરી અને એને પણ જમીનના માલિક બનાવવામાં આવ્યા. એવા જ ગણોતિયા વખતો વખત એની ખરીદ કિંમત નક્કી થઈ અને કૃષિ પંચ દ્વારા થઈને 43(1)ના નિયંત્રણ જો લાગુ ન પડતા હોય તો એ પ્રકારે કોઈ પણ પ્રકાર રજૂઆત ન થઈ હોય, એટલે વિવાદિત ન થયા હોય તો એને પણ એ પુનઃસ્થાપિત કરી અને જમીનના માલિકો બનાવવામાં આવ્યા. હવે બિનખેડૂત ખેતીની જમીન ખરીદી શકે નહીં એ આખો જુદો વિષય થઈ ગયો, એને આપણે અલગથી સમજીશું. આટલી ભલે ટૂંકી માહિતી છે, એ ગણોત ધારાની માહિતી અહીંયા આપણે આ બાબતની પૂરી કરીએ છીએ ગણોતિયા અંગેની.